માંડવીના નાના ભાડીયામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં ગામના ગરીબ વર્ગના લોકોને મળ્યો સરકારની વિવિધ યોજનાઓનો લાભ.
તારીખ 15 ડિસેમ્બરના દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈએ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ પ્રસંગે આખા દેશમાં વિકસિત રાષ્ટ્રના વિઝનને લઈને આવા રથ મૂક્યા છે. માંડવી તાલુકા મુકામે તારીખ 24 નવેમ્બરના આ વિસ્તારનો લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ મસ્કા ગામની ધીંગી ધરા ઉપરથી આ રથને લીલી ઝંડી અપાવી. આજે આ નાના ભાડિયા પવિત્ર ધરા ઉપર આવી છે. આજે નાના ભાડિયામાં સૌ ગ્રામજનોએ ઉમળકાભેર આ રથનું સ્વાગત કર્યું અને મોદી સાહેબની ગેરંટીને સન્માન આપ્યું.
ખાસ કરીને ગામડાઓમાં ઘણા બધા ગરીબોને આનો યોજનાઓનો લાભ મળે છે.
આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારથી ગુજરાત અને રાષ્ટ્રનો જ્યારે સુકાન સંભાળ્યો છે ત્યારથી અનેક લોકોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે અને અનેક લોકો આનાથી લાભાન્વિત છે અને ખૂબ રાજીપો વ્યક્ત કરી રહ્યા છે.
આજની આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા નાના ભાડિયા ગામે પધારી અને સૌ નાના ભાડિયા ગ્રામજનો, અમારા વહીવટદાર શ્રી રાશિભાઈ ગઢવી, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય ખીમરાજભાઈ તથા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ પધાર્યા અને માજી તાલુકા પંચાયત પ્રમુખ નિલેશભાઈ પણ અહીંયા પધાર્યા અને સૌ ગ્રામજનોએ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઉમળકાભેર સ્વાગત કર્યું અને આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે 9 વર્ષની વિકસિત વિકાસની સિદ્ધિઓ છે એનાથી સૌને સૌ કાંઈ પણ કામ હોય તો અમને જાણ કરજો. તેથી પહેલાં પણ અમારી મિત્રતા છે અને જ્યારે મારા મિસિસ સરપંચમાં હતા ત્યારે પણ દરેકનો બહુ સાથ સહકાર સારો મળેલ છે. આ ભલે અમારા ગામના તલાટી નતા તે છતાંય રામસિંહભાઈએ દર વખતે મને કે મારા જેવું કાંઈ કામ હોય તો કહેજો અને વિરમભાઈ ને ખીમરાજભાઈ તો સતત અમારા ભેગા ઊભા રહે છે, ખભેથી ખભો મિલાવીને અમારા ગામના વિકાસના કામોમાં અમને બહુ ખૂબ સાથ સહકાર આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીના દરેક અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે હોય, માજી ધારાસભ્ય આપણા વિરેન્દ્રસિંહ જાડેજા હોય, દરેકે અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને ગામનો વિકાસ કરવામાં અમને ખૂબ એમનો સાથ મળ્યો છે અને એમના સાથ સહકારથી જ અમે ગામનો વિકાસ કરી શક્યા છીએ.
ESC EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી Run R લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi road, 9099937583. Gandhidham, sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.
તારીખ 15 ડિસેમ્બરના દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈએ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ પ્રસંગે આખા દેશમાં વિકસિત રાષ્ટ્રના વિઝનને લઈને આવા રથ મૂક્યા છે. માંડવી તાલુકા મુકામે તારીખ 24 નવેમ્બરના આ વિસ્તારનો લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ મસ્કા ગામની ધીંગી ધરા ઉપરથી આ રથને લીલી ઝંડી અપાવી. આજે આ નાના ભાડિયા પવિત્ર ધરા ઉપર આવી છે. આજે નાના ભાડિયામાં સૌ ગ્રામજનોએ ઉમળકાભેર આ રથનું સ્વાગત કર્યું અને મોદી સાહેબની ગેરંટીને સન્માન આપ્યું.
ખાસ કરીને ગામડાઓમાં ઘણા બધા ગરીબોને આનો યોજનાઓનો જે લાભ મળે છે, કઈ કઈ યોજનાઓનો લાભ મળે છે અને હજી કોઈને લાભ ન મળ્યો હોય તો એ લાભ મળે એ માટે શું કહેશો?
આમાં આજે અન્ન યોજનાનું આપણે જોઈએ તો દેશમાં 80 કરોડ લોકોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. આયુષ્માન કાર્ડ યોજનાનો અનેક લોકોને લાભ મળી રહ્યો છે. યોજના માટે તો આજે જોઈએ તો ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈ જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી ગુજરાતની જનતાને જાગૃત કરવા માટે અનેક યોજનાઓ આવા રથરૂપી એ લોકોએ મૂકી છે. અને આજે કૃષિના રથ હોય, આરોગ્યના રથ હોય, પશુ ચિકિત્સા માટેના રથ હોય, અનેક રીતે મોદી સાહેબ એના માટે સક્રિય હતા. જ્યારથી 2014માં એમણે ભારતનું નેતૃત્વ કર્યો ત્યારથી તો આખા દેશ માટે અનેક યોજનાઓ તેઓ લાગુ પાડી છે. આજે શિક્ષણ માટે, આરોગ્ય માટે આયુષ્માન કાર્ડની હું વાત કરું તો આયુષ્માન કાર્ડ એટલો ઉપયોગી છે. અગાઉ મને ધ્યાન છે કે ગામમાં કોઈ બીમાર વ્યક્તિ પડે એટલે આપણે આપણા ગામના આગેવાન પાસે જઈએ કે ભાઈ ગમે એમ કરીને તું અમને પૈસા આપ, અમારા પરિવારમાં વિકટ પરિસ્થિતિ આવી ગઈ છે. આપણે આપણી જમીનો વેચતા, આપણે આપણા દાગીના વેચતા ત્યારે આ સારવારો કરાવી શકતા. પણ આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારથી ગુજરાત અને રાષ્ટ્રનો જ્યારે સુકાન સંભાળ્યો છે ત્યારથી અનેક લોકોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે અને અનેક લોકો આનાથી લાભાન્વિત છે અને ખૂબ રાજીપો વ્યક્ત કરી રહ્યા છે.
આજની આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા નાના ભાડિયા ગામે પધારી અને સૌ નાના ભાડિયા ગ્રામજનો, અમારા વહીવટદાર શ્રી રાણસીભાઈ ગઢવી, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય ખીમરાજભાઈ તથા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ પધાર્યા અને માજી તાલુકા પંચાયત પ્રમુખ નિલેશભાઈ પણ અહીંયા પધાર્યા અને સૌ ગ્રામજનોએ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઉમળકાભેર સ્વાગત કર્યું. અને આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે 9 વર્ષની વિકસિત વિકાસની સિદ્ધિઓ છે એમનાથી સૌ આગેવાનોએ સંબોધનમાં તથા એક નાનકડી ફિલ્મ બતાવીને સૌને માહિતગાર કર્યા. આ નરેન્દ્રભાઈ મોદીનો 9 વર્ષનો શાસનકાળ છે, એમાં લોકોને ઘણી સુખાકારી મળી છે. જેવું કે આરોગ્યમાં હોય, ખેતીમાં હોય, દરેક ક્ષેત્રે મોદી સાહેબે ભારતના વિકાસ માટે ઘણા કાર્યો કર્યા છે. એ આ એક નાનકડી ફિલ્મ દ્વારા અને આગેવાનો દ્વારા સૌ લોકોને માહિતગાર કર્યા અને સૌ લોકો જન જન સુધી આ યોજનાઓ, મોદી સાહેબની યોજના પહોંચે એવો સૌને અધિકારીઓને આહવાન કર્યો છે, આગ્રહ કર્યો છે કે સૌ નાના માણસો સુધી, ઘર ઘર સુધી આ યોજના પહોંચવી જોઈએ, દરેક યોજના પહોંચવી જોઈએ.
ખાસ હાલમાં સરપંચ પદે તમારા પત્ની હતા, એમણે પણ સારી કામગીરી કરી. હાલમાં વિસ્તરણ અધિકારી આપણા રાણસીભાઈ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતનો સારો સહયોગ મળી રહ્યો છે, એ વિશે શું કહેશો?
મારે જિલ્લા પંચાયતના સદસ્ય અને તાલુકા પંચાયતના સદસ્ય અમારા ઘરના જ છે, આજુબાજુના જ છીએ અને જ્યારે બોલાવીએ અડધી રાતે બે જણા અમારી પાસે પહોંચી આવે છે. અમારા વહીવટદાર હમણાં નવા નિમાયા છે, પણ દર વખતે ફોન ઉપર પૂછા કરતા હોય કે કાંઈ પણ કામકાજ હોય તો કહેજો, કારણ કે તલાટીશ્રી પણ છે અને વહીવટદાર પણ નિમેલા છે, પણ એ દરેક વખતે ફોન ઉપર કાંઈ પણ હોય તો પૂછતા હોય કે કાંઈ પણ કામ હોય તો અમને જાણ કરજો. તેથી પહેલાં પણ અમારી મિત્રતા છે અને જ્યારે મારા મિસિસ સરપંચમાં હતા ત્યારે પણ દરેકનો બહુ સાથ સહકાર સારો મળેલ છે. આ ભલે અમારા ગામના તલાટી નહોતા તે છતાંય રાણસીભાઈએ દર વખતે મને કે મારા જેવું કાંઈ કામ હોય તો કહેજો, અને વિરમભાઈ ને ખીમરાજભાઈ તો સતત અમારા ભેગા ઊભા રહે છે, ખભેથી ખભો મિલાવીને અમારા ગામના વિકાસના કામોમાં અમને બહુ ખૂબ સાથ સહકાર આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીના દરેક અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે હોય, માજી ધારાસભ્ય આપણા વિરેન્દ્રસિંહ જાડેજા હોય, દરેકે અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને ગામનો વિકાસ કરવામાં અમને ખૂબ એમનો સાથ મળ્યો છે અને એમના સાથ સહકારથી જ અમે ગામનો વિકાસ કરી શક્યા છીએ.